નેત્રંગ તાલુકામાં શ્રી ગણેશની શાંતિપૂર્ણ માહોલમાં વિસર્જન યાત્રા ચાલી રહી હતી, જે દરમિયાન નેત્રંગ તાલુકા મથકના કોસિયાકોલા વિસ્તારમાં રહેતા વનરાજસિંહ રાજ ભાઠા કંપની ફળિયામાં પોતાની મોટરસાયકલ લઈને ગયો હતો. મોટરસાયકલમાં પેટ્રોલ પૂર્ણ થતાં મનીષ સુરેશભાઈ વસાવાની દુકાનેથી પાંચસો મિલી લીટર પેટ્રોલ લઈને મોટરસાયકલમાં ભરાવી લીધા બાદ પેટ્રોલના રૂપિયા આપવા બાબત બોલાચાલી થઈ હતી, જેમાં વનરાજસિંહ રાજે અભદ્ર ભાષાનો પ્રયોગ કરીને જાતિ વિષયક ગાળો આપીને નીકળી ગયો. ત્યારબાદ થોડા સમય પછી વનરાજસિંહ રાજ ઇકો ગાડીમાં કલ્પેશ વસાવા, દીપ વસાવા, સુનિલ વસાવા, પ્રધુમ વસાવા અને આશિષ વસાવા સાથે ભાટા કંપની આવીને મનીષ વસાવાને ઢીક્કા પાટુનો માર મારી ટાંટિયા ભાંગી નાખવાની ધમકી આપી હતી અને વનરાજસિંહ રાજે હાથમાં પહેરેલું કડું મનીષ વસાવાને માથાના ભાગે મારતા ગંભીર ઈજાના પગલે નેત્રંગ તાલુકા મથકે આવેલ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો. આ બાબતે ઈજાગ્રસ્ત મનીષ વસાવાએ નેત્રંગ પોલીસ સ્ટેશનમાં એટ્રોસિટી એક્ટ સહિતની કલમો સાથે ફરિયાદ આપી હતી. જ્યારે બીજી બાજુએ વનરાજસિંહ રાજે મનીષ સુરેશભાઈ વસાવા, સંદીપ વસાવા, સહદેવ વસાવા, રમેશ વસાવા અને તેના મિત્રો કલ્પેશ વસાવા, દીપ વસાવા, સુનિલ વસાવા, પ્રધુમ વસાવા, આશીષ વસાવાને ઢીક્કાપાટુનો માર મારી ઇકો ગાડી નંબર જીજે સોળ ડીપી જીરો પાંચ છ બેના ચારે તરફના કાચ તોડી નાખીને ભારે નુકસાન કર્યા હોવાની પણ ફરિયાદ કરી હતી. ત્યારે ઉલ્લેખનીય છે કે નેત્રંગ પોલીસ સ્ટેશનના પીઆઈ આરસી વસાવાએ ઘટનાની ગંભીરતા જાણી બંને ટોળકી વિરુદ્ધ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. Ikram Shaikh, R N news, Netrang.